A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના પત્રકારો માટે સીપીઆર તાલીમ યોજાઈ. ભાવનગર જિલ્લાના પત્રકારો માટે સીઓએલએસ અર્થાત સીપીઆર આપવાની પદ્ધતિ અંગેની તાલીમનું સરકારી nursing college auditorium, sir Takhtsinhji hospital campus, Bhavnagar ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં સર તખ્તસિંહજી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ચિન્મય શાહે જણાવ્યું કે સીપીઆર આપવાની પદ્ધતિથી પત્રકારો વાકેફ હોય તો કટોકટીની પરિસ્થિતિ અથવા અકસ્માત જેવા સંજોગોમાં પત્રકારો ઘટના સ્થળે સૌથી પહેલા પહોંચતા હોય આવી પરિસ્થિતિમાં સીપીઆર તાલીમ જીવનરક્ષક સાબિત થઈ શકે છે. આ તાલીમમાં ડોક્ટર લોપા ત્રિવેદી દ્વારા સીપીઆર તાલીમનું મહત્વ, સીપીઆર કોને આપવાની, સલામત સ્થળની ખાતરી કરવી, દર્દીના પ્રતિભાવની ચકાસણી વગેરે જેવા ઉપયોગી આયામો અંગે જણાવાયું હતું. આ ઉપરાંત તાલીમ બાદ તેમની ટીમ દ્વારા ગ્રુપ બનાવીને પ્રેક્ટિકલ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આજના સોશિયલ મીડિયાના સમયમાં માનસિક સ્વાસ્થ્ય ખૂબ જ અગત્યનું છે, ત્યારે માનસિક સ્વાસ્થ્ય અંગે કોલેજના પ્રોફેસર ડોક્ટર અશોક વાળાએ સમજ આપી હતી. ઉપરાંત માનસિક સ્વાસ્થ્ય રહેવા માટેના ઉપાયો પણ જણાવ્યા હતા. સીપીઆર તાલીમ પત્રકારો સાથે સુરક્ષાકર્મીઓને સાથે જોડીને આપવામાં આવી હતી. આ તકે ડીન ડોક્ટર સુશીલ ઝા તેમજ ભાવનગર જિલ્લાના પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પત્રકારો સાથે સુરક્ષાકર્મીઓ તાલીમમાં જોડાયા હતા. રિપોર્ટર ફિરોઝ મલેક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.
નમસ્તે, ડૉક્ટર ચિન્મય શાહ, સુપરિન્ટેન્ડન્ટ, Sir T hospital. આજરોજ Sir T hospital medical college Bhavnagar ખાતે પત્રકાર મિત્રો માટે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક બંને સીપીઆરની એટલે કે પ્રાથમિક સારવારની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલ હતું. આપણે જોયું છે કે કોઈ પણ હોનારત હોય, કોઈ પણ ઘટના બને તો આપણા મીડિયા મિત્રો કોઈ પણ પરિસ્થિતિમાં ત્યાં હાજર હોય છે. તો એ સંજોગોમાં અમને એવું થયું કે જો તેઓને પણ સીપીઆર એટલે કે પ્રાથમિક સારવારની આવડત હોય તો લોકોના જીવ બચાવી શકે. તે ધ્યાનમાં રાખી અને ભાવનગર શહેર અને જિલ્લાના પત્રકાર મિત્રો માટે આજે ટ્રેનિંગ રાખવામાં આવેલ હતી. અને સાથે સાથે અત્યારે અત્યારના સાંપ્રત સમય મુજબ સ્ટ્રેસ રહેતો હોય છે, તો માનસિક વિભાગના વડા ડૉક્ટર વાળા સાહેબ દ્વારા માનસિક તણાવમાં શું કરવું તેની પણ ચર્ચા કરવામાં આવી. એનેસ્થેસિયા વિભાગના વડા ડૉક્ટર લોપાબેન દ્વારા અને રેસિડેન્ટ ડૉક્ટર્સ દ્વારા ફર્સ્ટ એડની તાલીમ આપવામાં આવી અને તેઓને હેન્ડ્સ ઓન, એટલે કે જે આપણે મેનિકિન્સ હોય છે એની ઉપર તેઓ પોતે પણ કરી શકે તે બાબતની રચના કરવામાં આવી. આ તબક્કે ડીન શ્રી ડૉક્ટર ઝા સર પણ હાજર રહેલા હતા અને તેઓએ પણ માનસિક સ્વાસ્થ્ય અને સીપીઆરના મહત્વ વિશે વાત કરી હતી. તો અમારી ઈચ્છા એવી રહેશે કે આનો મહત્તમ ઉપયોગ દરેક મીડિયા મિત્રો કરે અને ભવિષ્યમાં પણ જરૂર જણાય તો આવી ટ્રેનિંગો સરટી હોસ્પિટલ ખાતે રાખવામાં આવશે. ધન્યવાદ.